હેલો મિત્રો, કેમ છો? મેં છું JAYDIP RATHVA. આજે મેં તમને બતાડવાનો છું કે જ્યારે અમે બધા નાના હતા ત્યારે કઈ રમતેલા, અને આજે મેં તમને જૂની યાદ તાજા કરાવવાનો છું.
જયદીપભાઈ, અમે એક વસ્તુ બતાડો. દેખો.
તો મિત્રો, હવે મેં ઘેર જમશું અને ઘેર કોકની કંકોત્રી આવી છે, કોઈની આવી છે ખબર નહીં, મેં તમને ઘેર જઈને બતાડું. તો ફાઇનલી મિત્રો, મેં ઘેરથી અમને ઢાબે આવી જશું અને તમે જોઈ શકો છો કે મારા હાથમાં કંકોત્રી છે અને આપણે જોઈએ કે કોઈની કંકોત્રી છે. તો તમે જોઈ શકો છો કે મિત્ર, નરવત રાઠવાનું લગ્ન છે અને એમના લગ્નમાં જવા માટે અમને કંકોત્રી આપી છે. તો આપણે જઈશું એમના લગ્નમાં. તો આપણે મળીએ નરવત રાઠવાના લગ્નના વ્લોગમાં. તો આજ માટે આટલો, અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.